શહેરના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ એકમાં આજે વહેલી સવારે એક જૂનવાણી અને જર્જરિત મકાન અચાનક ધરાશયી થઈ ગયું હતું. અવાજ સાંભળીને આસપાસના રહેવાસીઓ દોડી આવ્યા હતા અને સ્થળ પર ભય અને ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે મકાન ધરાશયી થયું ત્યારે અંદર કોઈ હાજર ન હતું, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત વિગતો મુજબ જે મકાન ધરાશયી થઈ ગયું તે વર્ષોથી જર્જરિત હાલતમાં હતું. આ વિસ્તારના રહીશોએ ઘણીવાર મકાનની હાલત અંગે મકાન માલિકને આગાહી આપી હતી. તેઓએ લેખિત અને મૌખિક રીતે મકાન સુરક્ષિત હોવાની રજૂઆત પણ કરી હતી, પરંતુ મકાન માલિકે કોઈ પગલાં ન હતા લીધા. પરિણામે આજે સવારે મકાન ધરાશયી થઈ ગયું હતું. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે તાત્કાલિક આ વિસ્તાર ખાલી કરાવ્યો અને મકાનના અવશેષોની તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મકાનમાં તિજોરી અને કેટલીક સામગ્રી અંદર ફસાઈ ગઈ છે અને ટીમ બચાવ ટીમે સુરક્ષિત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. આસપાસના રહીશોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. સ્થાનિકોએ મકાન માલિક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. તેમનું કહેવું છે કે જો યોગ્ય સમયે પગલાં લેવામાં આવ્યા હોત તો આ ઘટના ટાળી શકાત. મ્યુનિસિપલ કોર્પોરેશનના બિલ્ડિંગ વિભાગના અધિકારીઓએ પણ સ્થળ પર મુલાકાત કરી છે અને મકાન ધરાશયની પૂર્ણ તપાસ કરવાનું આશ્વાસન આપ્યું છે. સાથે જ જે જે જર્જરિત મકાનો આ વિસ્તારમાં છે તેનું તાત્કાલિક સર્વે કરવાનો પણ વિચાર ચાલી રહ્યો છે.
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર અ, રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કાંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય છે?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?